નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સંતરામપુર પોલીસે વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી અને mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક સફીન હસનની સૂચના હેઠળ પ્રોહિબિશનની કડક કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઓપરેશન દરમિયાન સંતરામપુર પોલીસને બાતમી મળી હતી કે ફતેપુરા તરફથી એક સફેદ કલરની કંપાસ જીપ ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો મોટી બુઘડી તરફ આવી રહ્યો છે. પોલીસે તરત જ નાકાબંધી કરી અને બાતમી મુજબની ગાડીને અટકાવી હતી. ત્યારબાદ ગાડીની તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરના ટીન મળી કુલ 2398 નંગ બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 2,76,154 થાય છે. પોલીસે જિગ્નેશ રમેશભાઈ કટારા, ઉંમર વર્ષ 26, રહેવાસી લીમખેડા પટેલ ફળિયા, જિલ્લો દાહોદની ધરપકડ કરી છે. પોલીસે દારૂના જથ્થા ઉપરાંત રૂપિયા 5,000નો એક મોબાઈલ ફોન અને રૂપિયા 18 લાખની કિંમતની જીપ કંપાસ ગાડી પણ જપ્ત કરી છે. આમ કુલ રૂપિયા 20,81,154નો મુદ્દામાલ જપ્ત કરી આરોપીને હસ્તગત કરી પ્રોહિબિશનનો ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.